ફૂલપાડા ખાતે રહેતા SURAT મહાનગરપાલિકાના પૂર્વ મેયર દ્વારા પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર પર આક્ષેપ કરાયા છે. જર્જરિત મકાનની અરજી દફતરે કરવા માટે 1 લાખ રૂપિયાની માંગણી કર્યા હોવાનો આક્ષેપ કર્યો છે. જોકે રાજકીય ખળભળાટ મચી ગયો છે. પૂર્વ મેયર ચિમનલાલ પટેલને થોડા સમય પહેલા જ જર્જરિત મકાન સંદર્ભે વરાછા ઝોન દ્વારા અરજી કરાઈ હતી.
શહેરના અશ્વનીકુમાર રોડ ખાતે આવેલ ભરવાડ ફળિયામાં રહેતા SURAT મહાનગરપાલિકામાં સન 1980થી 1982 દરમિયાન 4 મહિના સુધી મેયર રહી ચૂકેલા ચિમનલાલ પટેલ દ્વારા પોતાના સંબંધી અને ભાજપ મહિલા કોર્પોરેટર નિરાલી પટેલ વિરુદ્ધ અરજી દફતરે કરવા માટે 1 લાખની લાંચ માંગ્યા હોવાનો આક્ષેપ થયો છે. ચિમન પટેલે જણાવ્યું કે પોતાના પરિવારજનો સાથે ભરવાડ ફળિયામાં વસવાટ કરી રહ્યા છે. આ મકાન જર્જરિત હોવાનું જણાવી વરાછા ઝોન એના અધિકારીઓ દ્વારા થોડા સમય પૂર્વે નોટિસ ફટકારાઈ હતી. સંબંધી કોર્પોરેટર નિરાલી પટેલ દ્વારા નોટિસ દફતરે કરવા માટે 1 લાખ રૂપિયાનો ખર્ચ કરવો પડશે એમ પણ કહ્યું. રૂપિયા ચૂકવવાનું જણાવીને નિરાલી પટેલ દ્વારા રૂપિયાની માંગણી કરવામાં આવ્યાના આક્ષેપ ચિમન પટેલ દ્વારા કરાતો હતો, જેને કારણે સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે.
માજી મેયર ચિમનલાલ વનમાળીદાસ પટેલ, વોર્ડ નંબર 5માં રહું છું, અશ્વની કુમાર ભરવાડ ફળિયામાં, ઘર નંબર 144.
કાકા, અત્યારે તમે વરાછા ઝોન ઓફિસ આવેલા છો અને શું થયું છે અને કોને રૂપિયા માંગ્યા છે?
ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ 1 લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ, મને કે નોટિસ તમારી દફતરે કરાવી દઉં, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ દફતરે કરાવી દઉં. કે
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
નિરાલી કોણ છે?
નિરાલી કોર્પોરેટર છે.
શેમાં છે?
હવે એ અત્યારે આપમાં છે કે ભાજપમાં જ છે અત્યારે બનતા હોતી.
કઈ રીતે પૈસા માંગ્યા, શું કહો છો તમે? અને એનું અગાઉ પણ તમે કહેવામાં આવે છે કે અગાઉ પણ બીજા બધા પાસે પૈસા ઉઘરાવ્યા, શું છે એની વિગત?
તે તો ફૂલપાડામાં પાણીની લાઈન કોર્પોરેશને બદલી અને બધા નળ કનેક્શન લેવાના હતા, તેના ફોર્મ વેચાય, તે ફોર્મના 200 200 રૂપિયા ઉઘરાવ્યા. તેમાં ગુપ્તેશ્વર મંદિર પાસે કર્મકાંડ કરે છે મહારાજ, એને મારે કીધું કે આ રીતે કરે છે નિરાલી, 200 200 રૂપિયા ઉઘરાવ્યા. મેં કે ભાઈ હા હા,
તમારું ઘર કેવી હાલતમાં છે? તમારું ઘર કેવી હાલતમાં છે?
મારું ઘર પતરાનું છે, પતરાનું છે.
જર્જરિત છે કે સારું? અરે, જર્જરિત છે કે સારું છે?
ના ના, જજે સારું ઘર છે, ઘર સારું છે.
એસએમસી વાળાએ તમને નોટિસ આપી હતી, પછી નિરાલીએ તમને આવીને શું કીધું?
ના, નોટિસ માટે મેં લીધી જ નથી. પેલા બે જણા આવેલા હતા, એ નોટિસ કે નિરાલીએ મોકલી છે, એ લોકોએ એમ કીધું મને.
પછી તમે નિરાલી પાસે ગયા.
હો હા હા, ના, પછી પેલા ચાલ્યા ગયા પછી નિરાલી આવી કે તમારી નોટિસ દફતર કરાવી, 1 લાખ રૂપિયા આપો.
એટલે 1 લાખ રૂપિયા પછી એને ક્યાં એવું કીધું અધિકારીને આપવા પડે એવું કઈ?
હા, એ કહે છે કે ઓફિસરોને આપવા પડે છે. હું
તમારી શું માંગ છે હવે?
કોની?
તમારી માંગણી શું છે?
મારી માંગણી કંઈ જ નથી. મારો તો હું જ્યાં રહું છું ત્યારે મારું ઘર જોઈ લઉં, કોઈ જર્જરિત મકાન નથી. પણ જે આ ભ્રષ્ટાચાર કરે છે તેની સામે મારે વાંધો છે.
જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, SURAT. આજરોજ વરાછા ઝોન ખાતે માજી મેયર ચિમનભાઈ પટેલની મુલાકાત થતાં એણે જેમની પાસે પૈસા માંગવામાં આવ્યા છે કોર્પોરેટર દ્વારા, એની વાત કરી. એ વાત એક ખૂબ ગંભીર બાબત કહેવાય, કારણ કે એક ચાલુ કોર્પોરેટર અને SURAT શહેરના પ્રથમ નાગરિક માજી મેયર પાસે જો આ પૈસા માંગણી કરતા હોય તો એક SURAT શહેર માટે ખૂબ ગંભીર બાબત કહેવાય. હું આપના માધ્યમથી કમિશનરશ્રી, મેયરશ્રીને પણ જણાવવા માંગુ છું કે આ બાબતની ઊંડાણપૂર્વક અને તટસ્થ તપાસ થવી જોઈએ અને આનું જે કાંઈ પણ તથ્ય હોય તે પ્રજા સમક્ષ મૂકવું જોઈએ. અને જે આની અંદર જો કોર્પોરેટર દોષિત હોય અને આ રીતની માંગણી કરતા હોય તો એને પણ તાત્કાલિક પદ ઉપરથી પદભ્રષ્ટ કરવા જોઈએ, કારણ કે આ રીતે જો એક માજી મેયર પાસે જો આ રીતે પૈસા માંગવામાં આવતા હોય તો સામાન્ય જનતાની શું હાલત થતી હોય તેમાં લોકોએ વિચારવાનું છે. એટલે આ એક ખૂબ ગંભીર બાબત છે અને આ બાબતે સંપૂર્ણ તપાસ થવી જોઈએ.
Bureau report, Channel Eye Witness, Surat.